નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી વૈષ્ણવાચાર્ય શ્રીઓના પાવન નિશ્રામાં ડભોઈ તાલુકાના હેતમપુરા ખાતે શોભાયાત્રા, મહાઆરતી, ફૂલફાગ મનોરથ, હોળી કે રસિયાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ રંગારંગ યોજવામાં આવ્યો હતો. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય વ્રજેશકુમાર મહારાજ શ્રી, સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અમ્માજી, તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ એવં મંગલમય ઉપસ્થિતિમાં વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, એમ સેવાના ભેખધારી નલિનીબેન રાજેશકુમાર રતનલાલ પરીખ પરિવાર કવાંટવાળા દ્વારા હેતમપુરા વલ્લભ ફાર્મ ખાતે મા યમુનાજીને બિરાજમાન કરી મહાઆરતી, ફૂલફાગ મનોરથ, શોભાયાત્રા પૂજ્યશ્રીઓની ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરાયું હતું. મનોરથીના માદરે વતન કવાંટ ખાતેથી આદિવાસી નૃત્ય કલાકારો બોલાવી અનેરું આકર્ષણ જમાવ્યું હતું. મેરો ખોઈ ગયો બાજુબંધ ઓ રસિયા રે, એમ પૂજ્યશ્રીઓએ વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવી અને હોળી રે રસિયા કે સંગ ફૂલ ફાગ મનોરથ ખેલ્યો હતો. વૈષ્ણવ નવરાત્રી પર્વની જેમ ગરબે ઘૂમી અનેરો આનંદ મેળવ્યો હતો. મથુરાના વિશ્રામ ઘાટ અને ગોકુલના ઠુકરાની ઘાટની જેમ પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી હતી, તો સાચે જ વલ્લભ ફોર્મ વ્રજભૂમિમાં ફેરવાયું હતું. પ્રભુ શ્રી કૃષ્ણની લીલા છે તેમને ચિતાર વૈષ્ણવોના મનમાં ઉદ્ભવ્યો હતો. તો સૂરજ દેવતાની દીકરી, યમરાજાની નાની બેન, પ્રભુ શ્રીકૃષ્ણની પટરાણી મા યમુનાજીનો મહામહોત્સવ વલ્લભ ફાર્મ ખાતે દર્ભાવતીના જાંબાઝ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં દેશ વિદેશના Gujarat ભરમાંથી મથુરા કાંકરોલી હજારો વૈષ્ણવો આ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં જોડાઈ શ્રીજીનો અલૌકિક લહાવો લઈ ભાવ વિભોર બન્યા હતા. પૂજ્યશ્રીએ વૈષ્ણવોને મા યમુનાના જલ શુદ્ધિકરણ માટે આહવાન કર્યું હતું. આપણે પણ મથુરા જઈએ ત્યારે મા યમુનાના નીરની શુદ્ધ કેવી રીતે તેની વિશેષ કાળજી લેવા માટે અનુરોધ કર્યો હતો.